રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ Bhumika Ahirમાં. અને અત્યારે અમે ખેડોઈમાં છીએ Sikotar માતાજીના મંદિરે, અને અત્યારે આરતી થાય છે અને શ્રીયાને જો આરતીમાં એકદમ મગ્ન થઈ ગઈ છે. તો આરતી અને માતાજીનો પ્રસાદ લીધા બાદ હવે અમે જઈએ છીએ ઘરે. અહીંયા ખેડોઈમાં જે મારા પપ્પાનું ઘર છે ત્યાં. અને શ્રીયાને જુઓ અહીંયા ફર્યા રાખે છે. તો ઘર તમને થોડુંક અજીબ લાગશે અત્યારે, કેમ કે અત્યારે અહીંયા અમે રિનોવેશનનું કામ કરાવીએ છીએ તો થોડું ઘણું કામ ચાલુ છે. અને પહેલાંના તમે જે જૂના વ્લોગ મારા જોયા હશે તો તમને ખબર હશે કે અહીંયા સીધો આટલો આ જ્યાં તડકો નથી આવતો ને એટલા જ રસ્તામાં આગળ જવાની જગ્યા હતી અને અહીંયા મોટી બેઠક હતી જે અમે ફગાવી દીધી છે. અને અહીંયા બાથરૂમ ને એ બધું હતું એ પણ ફગાવી દીધું છે. તો હવે થોડા સમય પછી અહીંયા કામ થઈ જશે ને એટલે ઘર એકદમ મસ્ત બની જશે. એનો પણ હું એક વ્લોગ બનાવીશ, તો ત્યારે તમે આખું ઘર જોઈ લેજો. અને જૂનું ઘર કેવું લાગતું હતું ને એ અત્યારે હું ઘરમાં જઈને નહીં બતાવું, કેમ કે મારા જૂના વ્લોગમાં છે જ પહેલેથી. તો તમને એ વ્લોગ જોવો હોય તો તમે મારા ચેનલમાંથી જોઈ શકો છો. અને હવે મેં શ્રેયાને કીધું કે હવે અહીંયા ફરવું નથી, ક્યાંક પડી જઈશ, એટલે હાલો જઈએ. હવે હું છે ને જાઉં છું મારા ફોઈના ઘરે. આ છે મારો ફોઈનું ઘર. અમે છે ને બધા બાજુ બાજુમાં જ રહીએ છીએ. અહીંયા અમારા ઘરનો દરવાજો હતો, આ મારા ફોઈનું ઘર, અને અહીંયા જે બીજો દરવાજો દેખાય ને એ મારા કાકાનું ઘર છે. તો આ ત્રણેય ઘર એકદમ લાઈનમાં જ છે. તો હાલો હવે જઈએ શ્રેયાના તુષારભાઈના ઘરે, કેમ કે શ્રેયા છે ને ક્યારની કહેતી હતી કે હાલો તુષારભાઈના ઘરે જવું છે, તુષારભાઈના ઘરે જવું છે. માતાજી એ ત્યાં બેઠા હતા ને ત્યારની કહેતી હતી. તો હવે આવી ગયા છીએ અહીંયા મારા ફોઈના ઘરે. તો શ્રેયા આખા ઘરમાં ચક્કર લગાવી આવી અને બેસી ગઈ છે હર્ષિવની બાજુમાં. હર્ષિવને રમાડ્યા રાખે છે. આજ તો હર્ષિવની થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી ને તો એ રોતો રહેતો નહોતો, અને પછી માન અત્યારે જો રમે છે, હવે મૂડમાં આવી ગયો છે. અને હર્ષિવ તો ઘણા સમય પછી આવ્યો છે, કેમ કે સાવ નાનો હતો ને ત્યારે અમે એને માતાજી પગે લગાડવા માટે અહીંયા આવ્યા હતા, ત્યારે લઈ આવ્યા હતા. અને હવે ઘણા બધા મહિના પછી અહીંયા આવ્યો. અને હવે સમય થઈ ગયો છે ચાય પીવાનો. તો જુઓ ચાય બને છે, મારા માટે નહીં, કેમ કે હું તો ચાય પીતી નથી, પણ મારા મમ્મી ને મારા ભાભીને બધા ભેગા આવ્યા છે, તો બીજા બધા મહેમાન માટે ચાય બને છે અને શ્રેયા માટે પણ બને છે. કેમ કે હમણાં થોડાક દિવસથી છે ને શ્રેયા રોજ એમ કહે છે કે મને થોડીક ચાય ખપે, થોડીક ચાય ખપે, એમ કરી કરીને ચાખી જ લે છે.
અને હવે જો અમે ચાય પીને તરત જ ત્યાંથી નીકળી ગયા હતા અને હવે ઘરે પણ આવી ગયા છે. અને શ્રેયા તો હંમેશાની જેમ ઘરે આવતા હોય ને એટલે રસ્તામાં ગાડીમાં જ સૂઈ જાય, તો એ રસ્તામાં જ સૂઈ ગઈ હતી, એટલે મેં આવીને તરત એને સુવડાવી દીધી, એટલે એનો પણ આરામ થાય. થાકી ગઈ હતી આજે એ તો. અને હું હવે ફ્રેશ થઈ ગઈ, કપડાં ચેન્જ કર્યા અને હવે આ સાકર ટેટી મોરીને રાખી છે, તો ફટાફટ ખાઈ લઉં. જુઓ શ્રેયા ઉઠી ગઈ છે થોડીક વાર પહેલાં અને કપડાં વપડાં બદલાવીને ફ્રેશ થઈ ગઈ છે. હવે શું ખાવું છે તને બોલ?
કાજુ
કાજુ બદામ.
કાજુ બિસ્કીટ.
હા એમ બોલ, કેમ કે હું કાજુ બિસ્કિટ લઈ આવી છું. હાલે શ્રેયાને છે ને ભૂખ લાગી હતી ઉઠીને જ, તો મને કહે કે મારા માટે બિસ્કિટ લઈ આવો, તો એના માટે બિસ્કિટ. અને બીજું શું છે? શું છે?
કાચી.
ખારી સિંગ. તને ભાવે ખારી સિંગ? બીજું શું ભાવે?
બીજું
તને મજા આવી નીંદર કરવાની?
હા.
<laughs> તું ગાડીમાં સૂઈ ગઈ હતી ને? હમ, સાચું બોલ, સૂઈ ગઈ હતી ને? તને મજા આવી તુષારભાઈના ઘરે?
હા.
હમ, તુષારભાઈ હતો કે સ્કૂલ ગયો હતો? સ્કૂલ ગયો હતો. પછી સ્કૂલેથી આવીને તું એના ભેગી રમતી હતી ને?
હા.
શું કીધું તને?
ચોકે ખાલી તેમી.
તને ચોકલેટ દીધી હતી? સાચે? તે મને ના દીધી.
બાપા ગઈ બીમાર.
આપણા ઘરે હતી નહીં? હમ, ભલે, તો અહીં હું ખાઈ જઈશ કાના.
ઈ તો ખાઈ જાય મોટી ઉઠી મોટી ઉઠી તો મોટી ઉઠી હું ખાઈ જઈ તો હું તો હું તો ડાકી ડાકી ખાઈ દે.
<laughs> હું નાનકી ખાઉં ને તું મોટી મોટી ખાઈશ. ભલે.
હવે
મને કાંઈ નથી ખાવું દીકરા, મને ભૂખ નથી લાગી તો કેમ ખાઉં?
હું કામ છે આજે?
ભૂખ એટલે નથી લાગી કેમ કે મેં હમણાં ખાધું તું.
હવે
ભાવે પણ અત્યારે નથી ખાવું, પછી ખાઈશ. શું થયું?
મન ખબર.
ફોન ખપે તો હાલો ફોન તને દઉં છું. પેલા રોને મોઢું ના બગાડ. શ્રેયા રિસાઈ ગઈ છે કેમ કે એને ફોન ખપે છે. તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું અને આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને
છે.
Radhe Radhe, bye bye.
Bye bye.
Shreya આજે મૂડમાં નથી. સરખું બાય બોલ પેલા.
બાય.